એસઆઈઆરની કામગીરીને લઈને લોકોમાં ઉત્સાહ, બીએલઓ દ્વારા આપવામાં આવેલા ફોર્મ મતદારો સુધી પહોંચાડી રહ્યા છે. એસઆઈઆરની કામગીરીને લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો. બીએલઓ દ્વારા આપવામાં આવેલા ફોર્મ મતદારો સુધી પહોંચાડી રહ્યા છે. લોકો પણ કામગીરીમાં સહયોગ આપી રહ્યા છે. ઘણા લોકો ભણેલા ગણેલા ન હોવાથી ફોર્મ ભરી શકતા નથી. આ લોકોના ફોર્મ બીએલઓ દ્વારા અન્ય નાગરિકોની મદદથી ભરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિના ફોર્મમાં ભૂલ હોય તો તેમની ભૂલ બૂથ પર જ સુધારવામાં આવે અને ફોર્મ કલેક્ટર કરવામાં આવે છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમને લઈને લોકોમાં પણ હવે જાગૃતતા જોવા મળી રહી છે. અગાઉ લોકો સાથે બીએલઓ સાથે ઘર્ષણ કરતા હતા, પરંતુ હવે બીએલઓને સહયોગ આપી રહ્યા છે.
જી સાહેબ, આપનું નામ?
મારું નામ વિપુલ કુમાર મોહનલાલ ત્રિવેદી છે.
અ, સાહેબ, હાલ કઈ રીતની એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે? લોકોનો કેવો સહયોગ?
હવે કામગીરીની વાત કરીએ તો અહીંયા ઘણો ધસારો છે, કારણ કે અહીંયા સૌરાષ્ટ્રવાસીઓની ઘણી બધી સોસાયટીઓ અને ઘણા બધા રહીશો છે, એટલે અગવડ તો ઘણી બધી છે, કારણ કે બે હજાર બે ની મતદાર યાદીમાંથી નામ શોધવાનું એ ઘણું કપરું પડે છે. લોકો ભણેલા નથી, એના હિસાબે નામ શોધી શકતા નથી, એટલે કોરા ને કોરા ફોર્મ લઈને આવે છે. એટલે બીએલઓ શક્ય એટલે એમને મદદ કરે છે અને ઘણા જાગૃત નાગરિકો છે, એમનો સહયોગ લઈએ છીએ અને કામગીરી કરીએ છીએ.
અ, સાહેબ, હાલ કેટલા ફોર્મ અહીંયા જમા થયા છે? કેટલા વાગ્યાથી ફોર્મ કલેક્શન ચાલુ છે?
ફોર્મની વાત કરું તો લગભગ સાડા આઠ વાગ્યાથી લોકોની લાઈનો અહીંયા લાગી જાય છે. ફોર્મ તો આખો દિવસ આવે જ છે, એટલે કદાચ સમયની વાત કરીએ તો બિલકુલ સમય મળતો નથી. આખો દિવસ લોકોનો ધસારો રહે છે. પચાસ ટકા જેટલા ફોર્મ કલેક્શન કરી શક્યા છીએ અને બીજા કલેક્શન કરવાના શરૂ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.